નમસ્કાર, Lokmanchમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Lokmanchમાં આજે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવી છે અને મુદ્દો છે સીએએને લઈને, કારણ કે જે પરિસ્થિતિ સામે આવી હતી સીએએને લઈને ચર્ચા આવી હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ક્યાંક રાષ્ટ્રજોગ સંબોધન કરશે ને એની અંદર એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થાય. અટકળો ઘણી બધી લાગી હતી ને સૌ કોઈ એક આશાને અપેક્ષા જોઈ રહ્યું હતું કે કદાચ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રજોગ સંબોધન થાય, પણ આખરે ટ્વિટરના માધ્યમથી વડાપ્રધાને આ વાતને નકારી અને રાષ્ટ્રજોગ સંબોધન નથી થવાનું એ મુદ્દે પણ વાત કરી. પરંતુ એક નોટિફિકેશન બહાર આવી ગયું અને સીએએને લઈને કે હવે એ દેશની અંદર લાગુ થઈ જશે. વિસ્થાપિત જે લઘુમતીઓ છે, જે હિન્દુ લઘુમતી છે, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનના જે લઘુમતી હિન્દુ કે જેમની જે લોકો ભારતમાં વસવાટ કરવા માગે છે કે ભારતની નાગરિકતાનો જે મુદ્દો છે, જે સતત મુદ્દો 2019થી લઈને સંસદની અંદર, ખેર એ બિલ તો પસાર કરવામાં આવ્યું, પરંતુ કાનૂની રીતે લાગુ કરવામાં 4 વર્ષ નીકળી ગયા. એની પાછળના કારણ શું? કારણ કે શાસક પક્ષનું અગાઉ એવું કહેવું હતું કે બે વર્ષ કોરોના રહ્યો, એના કારણે ઘણી બધી ત્રુટીઓ સામે આવી અને 2 વર્ષ કોરોનાના કારણે લાગુ ન કરી શકાયું. ખેર ઘણા બધા મુદ્દા છે, આ મુદ્દા ઉપર ચર્ચા કરવી છે કે આનાથી શું ફાયદો થશે ને જે રીતે એક વચન હતું 2019ના મેનિફેસ્ટોની અંદર વાત હતી કે સીએએ લાગુ કરવામાં આવશે, ભારતીય નાગરિકતા સંશોધન અધિનિયમ જે કાયદો છે જે લાગુ કરવામાં આવશે અને ખાસ કરીને જે 6 લઘુમતી કોમ્યુનિટી કે જ્ઞાતિઓ છે એનો સમાવેશ કરવામાં આવશે. આની અંદર વાત કરીએ તો હિન્દુ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ અને પારસી કોમ્યુનિટીને ભારતની નાગરિકતા કે જે 2014થી ભારતમાં રહેતા હોય, 5 વર્ષનો વસવાટ કર્યો હોય, તમામ ઘણી બધી આની અંદર જે નોટિફિકેશનની જો વાત કરીએ તો ઘણા બધા અંદર મુદ્દા છે અને એ મુદ્દાના આધારે નાગરિકતા આપવામાં આવશે. ખેર ચૂંટણીમાં એની અસરની વાત કરીએ એ જોઈએ. બીજી વસ્તુ એ કે 370થી લઈને રામ મંદિરથી કે સીએએને લઈને જે મેનિફેસ્ટોની અંદર જે વચનો આપ્યા હતા એ વચનો પૂરા થયા એને લઈને વાત થાય, કેવી રીતે સીએએને જોઈશું એ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે ભાજપના નેતા સ્નેહલ જોશી. સ્નેહલભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
સ્નેહભાઈ, અવાજ આવી રહ્યો છે આપનો? ક્યારે એમના નેટવર્કમાં ઇસ્યુ આવી રહ્યો છે. રાજકીય વિશ્લેષક જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાયા છે. જયવંતભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે પ્રદેશ પ્રવક્તા હિન્દુ યુવા વાહિની ગુજરાતના વિશાલભાઈ ત્રિવેદી આપણી સાથે જોડાયા છે. વિશાલભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
સૌથી પહેલા જયવંતભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જયવંતભાઈ, ભારતની નાગરિકતાનો કાયદો શું છે અને આ જે સીએ ને લઈને જે અમલવારીની વાત હતી એનાથી શું બદલાવ આવશે? સૌથી પહેલા જે દર્શક મિત્રો છે એ જાણવાનો, એ સમજવાનો પ્રયત્ન એમને આપણે સમજાવીશું કે સીએ જે લાગુ કરવામાં આવ્યું, નોટિફિકેશન થઈ ગયું છે, શું બદલાવ આવશે?
તો આને આપણે ઉદાહરણથી સમજીએ તો વધારે સરળ બનશે. પહેલી વાત એ છે કે કોઈ પણ ઉદ્યોગ હોય, એ ઉદ્યોગમાં બે દીકરા હોય, એની વચ્ચે જ્યારે વારસાની વહેંચણી થાય, ઉદ્યોગો છૂટા પડે, ત્યારે એની જે શેરના અંતે એને જે કંઈ એસેટ હોય એની વહેંચણી થતી હોય છે. એ વહેંચણી સમાન રીતે થતી હોય છે અને એકબીજાને પેલું પણ કહે છે કે ભાઈ તમે કર્મચારીનું ધ્યાન રાખજો અને પોતાના કઈ હિતો હોય તો એનું પણ ધ્યાન રાખજો, પેલા કે તમે તમારી કંપનીમાં અમારું ધ્યાન રાખજો, આવી વાત થતી હોય છે. ભાગીદારો હોય તો ભાગીદારોમાં પણ આ પ્રકારનો નિયમો બનતા હોય છે. એ પ્રમાણે 1947માં ભારતના ભાગલા થયા, ભારતમાંથી પાકિસ્તાન બન્યું અને એ વખતે પાકિસ્તાનમાં બાંગ્લાદેશનો પણ સમાવેશ હતો. આજનું જે બાંગ્લાદેશ છે એ વખતે પૂર્વ પાકિસ્તાન હતું.
જી.
એટલે એમાં જે હિન્દુ વસ્તી હતી, જૈન વસ્તી હતી, શીખ વસ્તી હતી, પારસી અને ખ્રિસ્તી વસ્તી હતી. એનો પ્રશ્ન થયો કારણ કે જે ભાગલા થયા હતા એ માત્ર માત્ર પંથના આધારે થયા હતા. એટલે મુસ્લિમોને, ભારતના જે મુસ્લિમો હતા ઝીણાના આગેવાની હેઠળ, એમણે એવું કહ્યું કે અમને અહીંયા નહીં ફાવે, જે સ્વતંત્રતા મળશે તો પછી હિન્દુઓ જ અમારી પર રાજ કરશે અને અમને કોઈ સ્વતંત્રતા નહીં મળે. અને એના માટે થઈને એમણે હિંસા કરી. ડાયરેક્ટ એક્શન ડે આપણને યાદ છે કે 1946માં બહુ મોટા પાયે હિંસા થઈ અને પછી ના છૂટકે ગાંધીજી એમ કહેતા હતા કે મારી લાશ ઉપર જ થશે ભાગલા, પરંતુ ના છૂટકે એમણે પણ સ્વીકાર્યા અને એમાં જે ખૂનામરકી થઈ 1947માં જ્યારે સ્વતંત્રતા મળી અને ત્યાંથી અહીંયા મોટા પાયે આવ્યા, અહીંથી ત્યાં ગયા, તો આવી રીતે બહુ મોટા પાયે એકબીજે સ્થાનાંતરણ થયું, પોતાના દેશમાં વિદેશી બની ગયા અને એ લોકોને નાગરિકત્વ આપવાની વાત આવી.
બિલકુલ.
અને બીજી વાત એ આવી કે અહીંથી ત્યાં ગયા, ત્યાંથી અહીંયા આવ્યા, તો એ બંને વચ્ચે પણ એમ કે ભાઈ નહેરુ અને લિયાકત અલી, એ વખતે પાકિસ્તાનના વડાપ્રધાન લિયાકત અલી હતા, તો બંને વચ્ચે એક સમજૂતી થઈ અને એ સમજૂતીમાં એવું નક્કી થયું કે ત્યાં જે લઘુમતી રહેલી છે, એટલે કે હિન્દુ, શીખ, જૈન, પારસી, ખ્રિસ્તી, એ બધાનું ધ્યાન એ લોકો રાખશે અને આપણે અહીંયાના મુસ્લિમોનું ધ્યાન રાખીશું. પરંતુ કમનસીબે આજે આપણે 1947થી અહીંયા 2021 સુધીનો ડેટા જોઈએ તો એ ડેટા એવું કહે છે કે પાકિસ્તાનમાં તો હિન્દુઓની વસ્તી ખૂબ ઘટી ગઈ છે, એટલે 1% જેવી રહી ગઈ છે.
જી જી
અફઘાનિસ્તાનમાં પણ આવું થયું છે અને આજનું જે બાંગ્લાદેશ છે તે સમયનું પૂર્વ પાકિસ્તાન હતું ત્યાં પણ એવું થયું છે. અને માત્ર ને માત્ર તમે કયા પંથમાં માનો છો એના આધારે ઉત્પીડન થાય છે, એટલે ત્યાંથી ભાગી ભાગીને લોકો અહીંયા આવી રહ્યા છે. હિન્દુ, શીખ, જૈન, પારસી અને ખ્રિસ્તી, બૌદ્ધ, આ બધા જ લોકો અહીંયા આવી રહ્યા છે.
જી
અફઘાનિસ્તાનમાં પણ હમણાં 2 વર્ષમાં આપણે જોયું હતું.
જી વિશાલભાઈ, આપને લઉં છું.
તો આના આધારે પછી એક નિર્ણય લેવામાં આવ્યો અને નિર્ણય એટલે નાગરિકત્વ સુધારા અધિનિયમ, જેને આપણે ટૂંકમાં સીએ તરીકે ઓળખીએ છીએ. અને એ સીએ હેઠળ 2014 પહેલા જે લોકો પાકિસ્તાનથી, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશથી આવેલા છે, હિન્દુ, શીખ, જૈન, પારસી, ખ્રિસ્તી, યહૂદી વગેરે, એ લોકોને અહીંયા નાગરિકત્વ મળી જશે. આ પ્રકારની આખી આ સમજૂતી છે.
બિલકુલ. વિશાલભાઈ, શું કહેવા માંગી રહ્યો છો? કારણ કે મહત્વનો મુદ્દો, અને જે રીતે વાત કરીએ તો 2019 થી લઈને જે મેનિફેસ્ટોની અંદર અમુક અમુક જે મુદ્દાઓ હતા, જે મહત્વના રાષ્ટ્રજોગ મુદ્દાઓ હતા, એના ઉપર ક્યાંક સરકાર કામ કરી રહી હતી ને એ પ્રમાણે, અને અમિત શાહજીએ પણ વાત કરી હતી, ગૃહમંત્રી, કે સીએ કે યુસીસી અમે લાગુ કરીને રહીશું ચૂંટણી પહેલા ને એ લાગુ થઈ જશે. તો એ પ્રમાણે નોટિફિકેશન તો જાહેર થઈ ગયું, પરંતુ જે 4 વર્ષ જે લાગ્યા, 4-5 વર્ષ જે સંસદની અંદર બિલ પાસ થયા પછી પણ લાગ્યા, એની પાછળનું કારણ શું હોઈ શકે? કારણ કે એક તો કોરોના હતો, બીજી વસ્તુ કે આટલો લાંબો ટાઈમ લાગ્યો, અને આ જે બિલ આવ્યું છે, બિલને કેવી રીતે જોઈ રહ્યા છો, જે નોટિફિકેશન આવ્યું છે?
આ બિલ કાયદો બનીને, કાયદો પસાર થઈને આપણે સામે સમક્ષ રજૂ થઈ ગયું છે અને હવે લાગુ થઈ ગયું છે.
જી જી
એટલે એમેન્ડમેન્ટ બિલ હતું સીએબી, એ સીએ બન્યું અને હવે આજથી એ લાગુ થયું.
જી
સરકારે એની પાસે ખૂબ લાંબુ મનોમંથન, વિચારણા, કાયદાવિદોની, કાયદા નિષ્ણાતોની સલાહો લીધેલી હશે અને એ પ્રમાણે કામ કર્યું જ હશે. પરંતુ હું એ રીતે જોઈ રહ્યો છું કે મહાત્મા ગાંધીજીની અહિંસા કે જે ભૌગોલિક કે જે પણ કારણો રહ્યા હોય, ઐતિહાસિક કારણો, પરંતુ મૂળ કારણ તો દેશના ભાગલાનું ધાર્મિક જ હતું કે મહાત્મા ગાંધીની અહિંસા જે અંગ્રેજોને હરાવી ગઈ, પરંતુ એ જ મહાત્મા ગાંધીની અહિંસા મુસ્લિમોને ન પલાળી શકી અને એ લોકોને રાજી ન રાખી શકી, ન મનાવી શકી અને અંતે દેશના ભાગલા થયા. ત્યારે ધર્મના આધારે થયેલા ભાગલાના કારણે ભારતના જ એક સમયના ભાગ રહેલા બાંગ્લાદેશ છે, અફઘાનિસ્તાન પણ જે તે સમયે ઘણા ટાઈમે પહેલા ભારતનો ભાગ જ હતો, પાકિસ્તાન, ત્યાં જે ધાર્મિક માઇનોરિટીઓ છે, કારણ કે આપણે ભારતમાં જે ધાર્મિક માઇનોરિટીઓ છે એમની પરિસ્થિતિ, એમની આર્થિક અને ઉન્નતિ અને એમનો વિકાસ જોઈને દુનિયામાં લોકો રાજી થાય છે. પરંતુ એ દેશોમાં ધાર્મિક લઘુમતીઓમાં મોટે ભાગે જે હિન્દુઓ છે, શીખો છે, જૈન છે, બૌદ્ધ છે, પારસી છે, આ લોકોનું જે રીતે દમન થાય છે, જે રીતે કરવામાં આવે છે, જે રીતે અપહરણ કરવામાં આવે છે, જે રીતે દીકરીઓના બળજબરી લગ્ન કરાવી દેવામાં આવે છે, એટલે એમની ઉપર જે પ્રકારના અત્યાચારો થઈને એમની સંખ્યા જે રેશિયો જે ઘટી રહ્યો હતો એ જોતા આ પગલું જરૂરી હતું.
જી
અને આની પહેલા દેશમાં પહેલી વખત જ આવો કાયદો લાગુ પડ્યો એવું નથી. કોંગ્રેસની સરકારે અનેક વખત બીજા દેશોના નાગરિકોને લેવા માટે કાયદા કરેલા છે. અને તમે આ દેશમાં પણ મેં જોયું કે અમુક લોકો વિરોધ કરે છે. વિરોધ શેના માટે? હું મારા ભાઈને મારા ઘરમાં, બીજા ગામમાં રહે છે મારો ભાઈ, અને હું મારા ઘરમાં બોલાવું છું તો એનાથી પડોશીને શું વાંધો હોઈ શકે? મારા ઘરમાં મારો રહેવા આવે તો પડોશીને શું પેટ દર્દ હોઈ શકે?
બિલકુલ
પરંતુ તે છતાંય ઘણા લોકોને આમાં પેટ દર્દ થાય છે. એટલે આપણે આ વિચારવું રહ્યું. બાકી આ કાયદો ખરેખર ઘણા સમયથી આની રાહ જોવાતી હતી અને ખૂબ.
છે, આવકાર્ય છે, કારણ કે જે અફઘાનિસ્તાન, પાકિસ્તાન કે પછી બાંગ્લાદેશમાં જે લઘુમતી હિન્દુ કોમ્યુનિટીના લોકો છે, જ્ઞાતિના લોકો છે, એમને જે દમન થતું હતું એના કારણે આ કાયદો ખૂબ જરૂરી હતો. ખેર, આપણે કોંગ્રેસને પણ બોલાવવાનો આ મુદ્દે પ્રયત્ન કર્યો હતો, પરંતુ કોંગ્રેસે આ મુદ્દે પોતાનું સ્ટેન્ડ રજૂ કરવા માટેની ના પાડી, એટલા માટે કોંગ્રેસ આપણી સાથે નથી. પરંતુ વિરોધ ઘણી બધી પાર્ટીઓ પણ વિરોધ કરી રહી છે. સ્નેહલભાઈ, આપની પાસે આવીએ. સ્નેહલભાઈ, જે રીતે 2019ની અંદર કે 2014થી લઈને, હું તો વાત કરું તો અટલ બિહારી વાજપેયીથી લઈને કે એક ઘણા બધા મુદ્દાઓ હતા ને જે મુદ્દાઓ પૂરા કરવા માટે ભારતીય જનતા પાર્ટી સતત લાગેલી જ હતી, કે પછી રામ મંદિરનો મુદ્દો હોય કે પછી 370નો મુદ્દો હોય કે પછી સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ હોય, આ તમામ મુદ્દે ક્યાંક એક પ્રયત્નશીલ અને આખરે વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ, નરેન્દ્ર મોદીજીના નેતૃત્વ હેઠળ ત્રણેય કામ થયા. 370 હટી, 35 એ હટ્યું, રામ મંદિર બની ગયું, સિટીઝન એમેન્ડમેન્ટ એક્ટ લાગુ થઈ ગયું, આજથી લાગુ થઈ ગયું, નોટિફિકેશન આવી ગયું. શું આ ગેરંટી, આ જે મેનિફેસ્ટોમાં જે કામ હતા એ પૂરા થયા છે? આવનારા ઇલેક્શનની અંદર આનો કેટલો મોટો ફાયદો થશે આ બીજેપીને જો પર્સનલી જોવા જઈએ તો?
પાર્થભાઈ, આજે આપણે જોઈએ છે કે આપણા દેશની અંદર દરેક લોકોને મોદીજીની ગેરંટી પર વિશ્વાસ છે, મોદીજીની વાત પર વિશ્વાસ છે અને છેલ્લા 10 વર્ષમાં આદરણીય નરેન્દ્ર મોદીજીએ જે રીતે કામ કર્યું છે તેને જોઈને સ્પષ્ટ રૂપે દેખાય છે કે વર્ષોથી જે મુદ્દાઓ જે મેનિફેસ્ટોમાં હતા તેને પૂરા કરવામાં સરકાર લોકોની સાથે રહીને સફળ બની છે. સાથે સાથે ખૂબ જ મહત્વનો સીએએ જે આપણે આજે વાત કરી રહ્યા છે, જેના આધારે કે 2014 ડિસેમ્બર પહેલા જે લોકો ભારતમાં આવ્યા છે, જે હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી ને ખ્રિસ્તી સમુદાયના લોકો છે કે જેની પર ધર્મના આધારે ઉત્પીડન થયું છે, એ લોકોની સાથે પ્રતાડના થઈ છે, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ જેવા દેશોમાં ખાસ કરીને એ લોકોને એ પુનર્સ્થાપિત કરવાનો આ કાયદો છે. આ ખૂબ જ મહત્વનો છે, કારણ કે એ લોકો વર્ષોથી જે રેફ્યુજીના સ્ટેટસમાં રહેતા હતા એની અંદરથી બહાર આવીને એમને આ નાગરિકતા આપવાનો કાયદો છે. સાથે સાથે દુઃખની વાત એ છે કે જે વિરોધ પક્ષ છે એની અંદર આ લોકો ખોટી વાત ફેલાવવાનો પ્રયાસ કરે છે અને ભ્રમણા ફેલાવવાનો પ્રયાસ કરે છે. આ જે કાયદો છે તે કોઈનો પણ નાગરિકતા લેવાનો કાયદો નથી, આ એક ફક્ત નાગરિકતા આપવાનો કાયદો છે. પણ વર્ષોથી કોંગ્રેસની આદત પ્રમાણે લઘુમતી સમાજને ગેરમાર્ગે દોરીને એ લોકોએ ઘણા બધા વખત સુધી આવી એક વાત ફેલાવી કે આનાથી બધાની નાગરિકતા જતી રહેશે, જેવું આ કાયદો જે છે એના માટે નથી, એવું સ્પષ્ટ કરવા માંગુ છું. સાથે મોદીજીની જે ગેરંટી છે એમાં રામ મંદિર હોય કે 370 હોય એને હટાવવાની વાત હોય કે પછી સીએએ ને લાગુ કરવાની વાત, પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદીજીની જે ગેરંટી છે તેના પર દેશ અને વિદેશના લોકોને પણ હવે તો ભરોસો છે, કારણ કે આપણે જોયું કે આગામી સમયના એમને ઇન્વિટેશન અત્યારે બીજા બધા દેશોના જે વડા છે તેમની તરફથી પણ મળવા માંડ્યા છે. એટલે આખા વિશ્વને આજે મોદીજીની ગેરંટી પર ભરોસો છે. અને આપણે જે આગામી ઇલેક્શન્સની વાત કરી 2024ની અંદર, તો મને ખાતરી છે કે લોકો મોદીજીનો સાથ આપશે, ભારતીય જનતા પાર્ટીનો સાથ આપશે અને આ સીએએ એક્ટ દ્વારા પણ જે હજારો લોકો જે છે તે રેફ્યુજીના સ્ટેટસમાં રહેતા હતા એમને ભારતીય નાગરિકતા મળશે અને એ લોકો પણ મુખ્ય ધારામાં પ્રવેશી અને પોતાની પરિવાર માટે, પોતાના માટે અને આ દેશની પ્રગતિ માટે કામ કરતા રહેશે. જી,
મમતા બેનર્જીનું એવું કહેવું છે કે હજુ સુધી મેં પરિપત્ર વાંચ્યો નથી, નોટિફિકેશન વાંચ્યું નથી, વાંચ્યા પછી હું જો યોગ્ય નહીં હોય તો આનો વિરોધ કરીશ. ઇન્ડિયા ગઠબંધનનો એક સૂર ઉઠી રહ્યો છે કે ક્યાંક જે લઘુમતી જે ભારતની અંદર રહી રહી છે એના જે હકો છે એ છીનવવા માટેનો ક્યાંક એક પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીનો હોઈ શકે. તો ક્યાંક લઘુમતી સમાજ, મુસ્લિમ સમાજ એવું વિચારી રહ્યો છે કે જે જો બહારથી જે લોકોને લઘુમતી આપવામાં, જે નાગરિકતા આપવામાં આવશે તો એ અમારા હકો છીનવાશે, એવી ક્યાંક ભ્રામકતા છે અને વિપક્ષો. જી
મેં આપને જેમાં વાત કરી એ સ્પષ્ટ રીતે આ જે કાયદો છે તે ફક્ત ને ફક્ત નાગરિકતા આપવાનો કાયદો છે. આના આધારે મુસ્લિમ હોય કે કોઈ પણ સમુદાયના ભાઈ બહેન હોય એની નાગરિકતા છીનવવાની આ કાયદો નથી, પહેલી વાત છે. સાથે મમતા બેનર્જી જેવા લોકો, જે લોકોને ભય છે કે હવે એમની દુકાન બંધ થઈ જશે, એ લોકો વર્ષોથી રોહિંગ્યા મુસલમાનોને ગેરકાયદેસર રીતે પોતાના ત્યાં અંદર એન્ટર કરાવી ઇન્ફિલ્ટ્રેશન પોતે જયારે સરકારો સ્ટેટ ગવર્મેન્ટ કરતી હોય તો તમે વિચારો પાર્થભાઈ, ત્યાં કેવી અરાજકતાની પરિસ્થિતિ હશે. આપણે હમણાં જ સંદેશ ખાલીના જે આપણે સમાચાર જોયા અને ત્યાંની વાતો સાંભળી, તો એમાં આપણને ખરેખર દુઃખ થાય કે ત્યાંની બહેનોની શું પીડા છે અને મમતા બેનર્જી જેવી એક વ્યક્તિ કે જે પોતે સ્ત્રી થઈને પોતાની મત બેંક માટે થઈને અને પોતે ટકી રહેવા માટે થઈને આ પ્રકારે ગેરકાયદેસર રીતે મુસ્લિમોને અહીંયા લાવે છે અને હજારો બાળકો પણ જે જન્મે છે એની પણ નાગરિકત્વ અહીંયાનું થાય એના માટેનો લોકો પ્રયાસ કરે છે.
જી
પણ મને લાગે છે કે આ પ્રકારે જે ખોટી રીતે જે વોટ બેંક તરીકે મુસલમાન ભાઈઓ બહેનોનો ઉપયોગ જે વર્ષોથી આ લોકો કરતા હતા એ નરેન્દ્ર મોદીજીના આવ્યા પછી બંધ થયો છે, કારણ કે મોદીજી અને અમિત શાહ જેમના ભાઈ છે કે જેમને 3 તલાક ને એ બધાથી એમને નિજાત અપાવી છે. અને આગામી સમયમાં પણ આપણા દેશની અંદર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સૌ સાથે રહે ને સૌ પ્રગતિ કરે અને નવા ભારતની અંદર મોદીજીની જે ગેરંટી છે તે પ્રમાણે દરેકે દરેક લોકોને પોતાની જે જીવનશૈલી છે તે સારી રીતે જીવી શકે એના માટેની દરેકે દરેક સહુલિયત અને દરેકે દરેક જે મેનિફેસ્ટોમાં પ્રોમિસીસ છે તે પૂરી થશે.
જી વિશાલભાઈ, આપની પાસે આવું છું, એક જ મિનિટ, જયવંતભાઈ પાસે જવું છે.
જી.
જયવંતભાઈ, જે રીતે વાત થઈ કે વિરોધ પક્ષો તો ખેર વિરોધ કરી રહ્યા છે, પરંતુ એક આશા અને અપેક્ષા એ હતી કે વડાપ્રધાન ક્યાંક રાષ્ટ્રજોગ જો સંબોધન કરતા તો ઘણી બધી વાતો એની અંદર, એક તો સીએ નો મુદ્દો છે કે પછી જે અગ્નિ મિસાઇલ 5 છે એનું જે સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે એના મુદ્દે ક્યાંક ચર્ચા થાત, એમએસપી મુદ્દે ચર્ચા થાત, પરંતુ શું આપણે આ સીએ નું નોટિફિકેશન ચૂંટણી પહેલાનો માસ્ટર સ્ટ્રોક ગણી શકાય સરકારનો?
એટલે સરકારે જે વચન આપ્યા હતા એ વચનના પ્રમાણે એનું પૂર્તિ થતી હોય તો સ્વાભાવિક છે કે આ એક એ લોકો કહી શકશે ભાજપના નેતાઓ ની ચૂંટણી સભામાં કે અમે વચન પૂરું કર્યું છે, અને એ રીતે આ માસ્ટર સ્ટ્રોક તો ગણી શકાય. પણ આને આપણે મારી દૃષ્ટિએ અને રાજકીય બાબતે લેખશું ને તો એ ખોટું ગણાશે, કારણ કે આસામની બાબતમાં પૂર્વ વડાપ્રધાન એટલે તે સમયે વિપક્ષના નેતા હતા રાજ્યસભામાં મનમોહનસિંહજી, એમણે પણ આ મુદ્દો રાજ્યસભામાં ઉઠાવ્યો હતો અને અડવાણીજી ત્યારે વડાપ્રધાન હતા, એમણે પણ સહમતિ બતાવી હતી કે ભાઈ બંગાળથી જે લોકો હિન્દુ આવે છે તો એને નાગરિકત્વ મળવું જોઈએ. તો આ મુદ્દો પક્ષાપક્ષીથી ઉપર ઉઠવો જોઈએ, પણ કમનસીબી એ છે કે છેલ્લા કેટલાક વખતથી જે બીજા વિપક્ષો છે એ માત્ર ને માત્ર વોટ બેંક માટે આ મુદ્દે વિરોધ કરી રહ્યા હતા. અને એને આખું તમે જુઓ કે 2000 શાહીનબાગનો જે વિરોધ થયો કોરોના કાળમાં 2020માં, એ એટલા માટે થયો કારણ કે એની પહેલા સોનિયાજીએ રેલી કરેલી અને દિલ્હીમાં જે રેલી કરી હતી એ રેલીમાં એમણે આરપારની લડાઈ છેડવા માટે એક ભાષણ આપ્યું હતું, અને એ ભાષણ પછી શાહીનબાગમાં લોકો બેસી ગયા અને એ જે કડકડતી ઠંડીમાં માતાઓ બહેનો બેઠી, કેટલીક પેલી નવજાત શિશુવાળી બહેનો પણ બેઠી, તો એ પ્રકારનું આખું જે વાતાવરણ થયું એની પાછળ આખો રાજકીય દોરી સંચાર જ હતો, કારણ કે એ લોકોને સમજાતું જ નથી.
જી
એમને એમ છે કે અમારી નાગરિકત્વ વયું જશે, પરંતુ આમાં નાગરિકત્વ જવાની કોઈ ભીતિ જ નથી. તમે અહીંયા જન્મ્યા છો, તમારી પાસે દસ્તાવેજ છે, અને પાછું એવી આખી ટણી કરે કે ભાઈ અમે કાગળ નહીં બતાવીએ, તો એ ક્યાં હદે શક્ય છે? કારણ કે આપણે કઈ પણ જગ્યાએ નોકરી મેળવવી હોય, લાભ મેળવવા હોય સરકારી યોજનાના, તો કાગળ તો બતાવવા પડે, તો એમાં વાંધો શું છે?
જી.
તો એ પ્રકારનું આખું વાત કે અમે કાગળ નહીં બતાવીએ અને એ પ્રકારનું આખો ગેરભ્રમ ફેલાવો. અને એ પછી જે કોરોના કાળ હતો જ, એ વખતે રસી લેવાની વાત થઈ તો એમાં પણ એક ભ્રમ ફેલાવવામાં આવ્યો કે આ રસી લેવાથી એને કારણે તમારો ડેટા જાય છે સરકાર પાસે અને તમારી નાગરિકત્વ તમારું જોખમાઈ જશે. આ પ્રકારના ભ્રમ ફેલાવીને આખું એક
ઘણા
પ્રયાસ કરવામાં આવ્યો કે જેથી અહીંયાના મુસલમાનો ભડકે. પરંતુ કોઈ પણ જગ્યાએ જાઓ તમે, આજે પાકિસ્તાનમાં પણ જાઓ તો ત્યાં પણ તમારા નાગરિકત્વના નિયમો છે, ચોક્કસ નિયમો છે.
જી
અમેરિકામાં તો વધારે કડક છે, બ્રિટનમાં કડક છે, કેનેડામાં કડક છે, ઓસ્ટ્રેલિયામાં કડક છે. આપણે ત્યાં જ બધું ઢીલું ચાલતું હતું અત્યાર સુધી કે બાંગ્લાદેશથી કોઈ પણ ઘૂસણખોર આવી જાય અને સ્નેહલભાઈ જેમ કહ્યું એમ એને પછી નાગરિકત્વ આપી દેવામાં આવે મુસલમાન હોય તો, અને હિન્દુ હોય તો એને ન આપે. આ પ્રકારનું આખું એક ડેમોગ્રાફી ચેન્જ કરવાનું, અને ડેમોગ્રાફી ચેન્જ થાય છે ત્યારે શું થાય છે આપણે પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશમાં જોયેલું છે.
બિલકુલ.
એટલે આને મને લાગે છે કે આપણે રાજકીય દ્રષ્ટિએ ન મૂલવવું જોઈએ.
જી વિશાલભાઈ. જી, રાજકીય દ્રષ્ટિ ના લેવું જોઈએ. પરંતુ જી વિશાલભાઈ. જી બોલો.
જી પાર્થભાઈ, એટલે પરિસ્થિતિ છે ડેમોગ્રાફી ચેન્જ આપણે આજના સમયમાં એ તો 47ની વાત થઈ અને 75 વર્ષ થયા, પરંતુ નવા વર્ષમાં નવા જન્મ નવી જનરેશનમાં પણ આપણે આ જોઈ રહ્યા છીએ.
જી બોલો બોલો.
બાંગ્લાદેશ, બંગાળમાં, આસામમાં, કેરાલામાં, દેશના ઘણા ભાગોમાં આપણે આ જોઈ રહ્યા છીએ. મૂળ વસ્તુ આનું મૂળ એ છે કે આપણા દેશના બધા નાગરિકો, બધા દેશના ભાઈઓ છે, આપણે ભાઈઓ છીએ, પરંતુ એક ભાઈ થોડો ચક્કી વલણ વાળો છે, થોડો માથાકૂટીઓનો ઝઘડાળુ છે, થોડું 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 એનામાં ભણતરની કમી છે, એટલે વારે વારે બધા એને પેમ્પર કરે છે કે તું હા તું ઝઘડો ના કરીશ, તું આ રાખી લે, તું ઝઘડો ના કરીશ, તું બાજીશ નહીં, તું આ રાખી લે. પરંતુ એને બધી સગવડો આપી અને એક સંપ્રદાયને અન્યાય ક્યાં સુધી સહન કરશે? એક ભાઈ બીજા ભાઈને તમે સાચવે જશો તો એક ભાઈ આ અન્યાય ક્યાં સુધી સહન કરશે? એટલે એમને ખોટું લાગે. માનો કે હિન્દુઓ પણ જેમ રોહિંગ્યાઓ એમના ભાઈ હતા ને એ લોકો દિલ્હીમાં અને કાશ્મીરમાં બેઠા હતા એમના માટે, તો એમ આ દેશમાંથી આવનારા હિન્દુઓ, બૌદ્ધો, શીખો, જૈનો, પારસીઓ અમારા ભાઈ નથી? શું એમના માટે જવાબ અમારો હક નથી?
જી,
એટલે હિન્દુઓ એમની રજૂઆત કરશે અને જો કોઈને ખોટું લાગે કે અમને વાંધો છે તો તમારો વાંધો તમારા ઘેર રાખો, હું મારા ઘરના ડ્રોઈંગ રૂમમાં મારા ભાઈને બોલાવીને બેસાડું તો એમાં તમને પેટ દર્દ ન થવું જોઈએ. અને જો તમને પેટ દર્દ થતું હોય તો તમારા ઘેર બેસીને દવા લઈ લો.
પણ જેને વાંધો છે એ તો જવાબ આપવા માટે આપણી પાસે હાજર નથી, એટલે આપણે એ પૂછવું તો પૂછવું કેવી રીતે, સવાલ એ થાય. પરંતુ સ્નેહલભાઈ, જે રીતે વિપક્ષ એ પણ મુદ્દો ઉઠાઈ રહ્યો છે કે 2019 થી જે બિલ સંસદની અંદર છે, 2020 ની અંદર નોટિફિકેશન ને એ બધું તૈયાર કરવામાં આવ્યું, તો 4 વર્ષ કેમ લાગી ગયા એને એક નોટિફિકેશન લીગલ ટેન્ડન્સમાં આવવા માટે, લીગલ ટેન્ડરમાં?
જો આપણે જોયું કે આ જ્યારે પણ આની વાત, આ બિલની ઉલ્લેખ થયો અને જ્યારથી એની ચળવળ ચાલુ થઈ અને સંવૈધાનિક રીતે આ બિલને પસાર કર્યું છે.
જી
આ ખૂબ જ મહત્વની એક વાત છે કે સંવૈધાનિક રીતે કોન્સ્ટિટ્યુશનના દાયરામાં રહીને આ જે બિલ છે એને પસાર કર્યું છે ભારતીય જનતા પાર્ટીએ. પણ જ્યારે જ્યારે આની વાત થતી હતી ત્યારે ભ્રામક વાતો ફેલાવવામાં પણ એ વિપક્ષ હતો. જ્યારે જ્યારે આવી સમુદાયને લડાવવાની વાત હતી ત્યારે ત્યારે પણ વિપક્ષ હતો ને જેમ વિશાલભાઈએ કીધું એમ દરેક સમુદાયના લોકો જે આવે છે તેની આપણી ભારત દેશના નાગરિક તરીકે ફરજ છે કે એમને યોગ્ય રીતે નાગરિકત્વ સમયસર મળે તેના માટે આ કાયદો લાગુ કર્યો છે. પણ કોંગ્રેસની હવેની પરિસ્થિતિ આપણે સૌ જાણીએ છીએ કે આજે એક તૂટી ગયેલી પાર્ટી છે. હું એ લોકો કોઈ છે નહીં, મારે વધારે નથી કહેવું, આપણે સૌ સ્પષ્ટ રીતે જાણીએ છીએ કે એ લોકોની અવસ્થા અત્યારે પાર્થભાઈ કેવી છે. એટલે અત્યારે આ લોકોને આવા પ્રકારના લુલા બચાવ કર્યા સિવાય કંઈ દેખાતું નથી. સ્વાભાવિક છે કે આની અંદર જે ડીલે થયું છે તે કોરોના કાળ દરમિયાન જે સમય જે હતો એની અંદર આપણે સૌ કોરોના સામે લડવામાં આપણી બધાની એનર્જી આપી, આખા દેશે, બધા રાજ્યોએ અને સૌ નાગરિકોએ, એ આપણે જાણીએ છીએ. એટલે એના આધારે આ બિલ છે એની અંદર થોડો ડીલે થયો હતો. પણ હવે જ્યારે આ સ્પષ્ટ થઈ ગયું છે ને આજે આદરણીય પ્રધાનમંત્રીજીએ પણ એમની જે ગેરંટી હતી એ ગેરંટી પૂરી કરીને નાગરિકત્વ અપાયું છે, તો મને લાગે છે આ દેશના અંદર રહેતા રેફ્યુજી ભાઈઓને, હિન્દુ, ખ્રિસ્તી અને અન્ય જે સમુદાય છે કે જે લઘુમતી છે, જે બહારથી પ્રતાડિત થઈને અહીંયા રેફ્યુજીનું સ્ટેટસમાં રહેતા હતા, એ લોકો માટે ખૂબ સારા સમાચાર છે.
જી
અને મને લાગે છે કે આની અંદર વિપક્ષે પણ જો એ લોકો હવે સમજે તો એ લોકોએ કદાચ સહમતિ હવે બતાવવી જોઈએ, પણ મને લાગતું નથી કે એ લોકો સહમત થાય આ બધી વસ્તુથી, કારણ કે આની અંદર મમતા બેનર્જી જેવા લોકોની દુકાન બંધ થઈ જશે.
બિલકુલ
જી.
બિલકુલ, ક્યાંક દુકાનો બંધ થાય એવા એંધાણને લઈને ક્યાંક વિરોધ થતો રહેશે, પરંતુ એક રીતે રાજકીય વિશ્લેષક જયવંતભાઈ જે રીતની વાતચીત કરી કે હા, 2024ની ચૂંટણી પહેલા, લોકસભાની ચૂંટણી પહેલા શાસક પક્ષનો એક મહત્વનો આ માસ્ટર સ્ટ્રોક ગણી શકાય. પરંતુ ખેર મુદ્દાઓ ઘણા બધા છે સરકારને લડવા માટે, કારણ કે રામ મંદિરનો મુદ્દો છે, 370નો મુદ્દો છે, જનતા સામે જવા માટે ઘણા મુદ્દા છે, પરંતુ એક મહત્વનું નોટિફિકેશન આજથી લાગુ થઈ ગયું છે કે આવનારા દિવસોની અંદર જોઈશું કે કેવા પ્રકારના એના પ્રત્યાઘાતો, કેવા પ્રકારના એના જે પોઝિટિવ ઇમ્પેક્ટ સામે આવે છે એ તો આવનારા દિવસમાં જ ખબર પડશે.